હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું અમારી ગુજરાતી ફૂડ રેસિપીસ ચેનલમાં. તો આજે આપણે બનાવશું ગરમરનું અથાણું. તો એના માટે મેં આ અડધો કિલો ગરમર લીધી છે, આ રીતની જે આવે છે મૂળિયા એ. તો એને આપણે એક આ બાઉલમાં પાણી લીધું છે, મોટા બાઉલમાં. અને આપણે છાલ ઉતારીને સુધારીને સીધી પાણીમાં જ એડ કરવાની છે, એટલે આપણે ગરમર કાળી ન પડે. તો આપણે આ ગરમરની છાલ ઉતારી લેશું. આ ગરમરને મેં ધોઈને જ લીધી છે. આ રીતે આપણે એની છાલ ઉતારવાની છે. તો આપણે આની છાલ ઉતારી લીધી છે. હવે આપણે આના ટુકડા કરી લેશું. આપણે મીડિયમ સાઈઝના આના ટુકડા કરવાના છે. જાડું હોય તો આવી રીતે ચીરું કરી લેવાની છે. તો આ રીતે આપણે બધી ગરમરને સુધારીને આ રીતે આવા ટુકડા કરી લેશું. તો આપણે બધી ગરમર આ રીતે સુધારી લીધી છે. તો હવે આપણે આને 2-3 પાણીએ એકદમ સરસ ધોઈ લેશું. તો આપણે ગરમરને એકદમ સરસ ધોઈ લીધી છે 3થી 4 પાણીએ. હવે આપણે આમાં મીઠું ને હળદર એડ કરશું. તો આપણે મીઠું છે 4થી 5 મોટી ચમચી મીઠું છે. મીઠાનું પ્રમાણ આપણે આમાં થોડું વધારે રાખવાનું, જેથી કરીને આપણું અથાણું લાંબા સમય સુધી એકદમ સારું રહે. 2 મોટી ચમચી આપણે હળદર એડ કરશું. અને આ લીંબુનો રસ છે, આપણે 2 મોટા લીંબુનો રસ કાઢીને લીધો છે, એ પણ આપણે આમાં એડ કરી દઈશું. બધું એકદમ સરસ આપણે મિક્સ કરી લેશું. તો આપણે આ બધી ગરમર એકદમ સરસ મિક્સ થઈ ગઈ છે. તો થોડી આપણે સર્વ કરવા માટે બાઉલમાં કાઢી લેશું આ રીતે, અને બીજી આપણે આ કાચની બોટલમાં ભરી લેશું. હવે આપણે આ બાઉલમાં જ એક ગ્લાસ જેટલું પાણી એડ કરીને આમાં એડ કરી દેશું.
આપણે ગરમર ડૂબે એટલું પાણી લેવાનું છે. તો આપણે આ ગરમર ડૂબે એટલું પાણી એડ કરી દીધું છે. હવે આપણે આને ઢાંકણ બંધ કરી દેશું. તો તૈયાર છે આપણી આ ગરમરનું અથાણું. આપણે આ 4થી 5 દિવસ પછી આને ખાઈ શકીએ છીએ, એટલે ગરમરમાં આપણું એકદમ સરસ મીઠું ચડી જાય. તો તમને અમારી આ રેસીપી કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ છે ગુજરાતી ફૂડ રેસિપીસ એને સબસ્ક્રાઈબ કરજો. Thank you.